અંજાર પોલીસની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઝરૂ સીમ વિસ્તારમાંથી બોલેરો ગાડીના ઠાઠામાંથી શંકાસ્પદ એલ્યુમિનિયમના વીજ વાયરનો જથ્થો પકડી પાડી આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓએ વીજ વાયરના થાંભલા પાસેથી ચોરી કરવાની કબૂલાત આપી હતી. તેથી તમામ આરોપીઓ તુલસી કારાભાઈ કોલી, ઇરફાન ભાકરસા શેખ અને અરજણ રામજીભાઈ કોલી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપીઓ પાસેથી પોલીસે બોલેરો પિકઅપ ડાલુ વાહન, એલ્યુમિનિયમ વાયર અને મોબાઈલ સહિત કુલ બે લાખ છોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું કે પકડાયેલ આરોપીઓમાંથી બે આરોપીઓ તુલસી કારાભાઈ કોલી અને અરજણ રામજીભાઈ કોલી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેમના વિરુદ્ધ અગાઉ પણ સામખિયાળી અને દુધઈ પોલીસ મથકે ગુના નોંધાયેલા છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના P I A R Gohil, P S I J S Chudasama તથા police sub inspector B S Chauhan સાથે અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.